હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8, વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 18, દુહા મુક્તક હાઈકુના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ આપની channel Open Study Point open for all ચેનલમાં પાઠ 18ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, તમે સાંભળેલા કોઈ પણ બે દુહા લખીને એને સમજાવો. અહીં મેં સાંભળેલા બે દુહા લખું છું. 1, વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્ધમ કીજીએ, ઉદ્ધમ વિપતને ખાય. જવાબ, જીવનમાં વિપત્તિ કે દુઃખ આવી પડે તો માણસે ગભરાઈ જવાની જરૂર નથી, કેમ કે ગભરાઈ જવાથી વિપત્તિ કે દુઃખ દૂર થતા નથી પણ વધે છે. એવે સમયે જો એ પુરુષાર્થ કરે તો તેની વિપત્તિ કે દુઃખ દૂર થઈ જાય છે. આમ વિપત્તિ કે દુઃખમાંથી ઉગરવાનો શ્રેષ્ઠ ઉપાય ઉદ્ધમ છે. 2, ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારા વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ક્ષત્રિયતા વટ. જવાબ, સામાન્ય રીતે કોઈ માણસ આપણી સાથે સારી રીતે વર્તે કે આપણી ઉપર ઉપકાર કરે તો આપણે પણ એની સાથે સારો વર્તાવ કરીએ છીએ અને તક મળે ત્યારે એના ઉપર ઉપકાર કરીને ઋણ ચૂકવીએ છીએ. આ તો એક વ્યવહાર છે. પરંતુ જો કોઈ આપણી સાથે સારી રીતે ન વર્તે કે આપણા પર અપકાર કરે તો પણ એ વાતને મનમાં ન રાખતા એના અપકારની સામે આપણે ઉપકાર કરીએ એમાં જ સાચી વીરતા છે. એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. પ્રશ્ન 2, તમે વાંચેલા કોઈ એક પુસ્તકની સમીક્ષા કરો. હું અહીં મેં એક વાંચેલું પુસ્તકની સમીક્ષા લખું છું. મેં અક્ષરા સ્વાતંત્ર્યોત્તર ગુજરાતી કવિતા એ પુસ્તક વાંચ્યું હતું. આ પુસ્તકના સંપાદન યોસેફ મેઘવાન છે. આ પુસ્તકની કિંમત 105 રૂપિયા છે. સ્વાતંત્રતાના સમયગાળા દરમિયાન વિવિધ ક્ષેત્રો જેમ કે સમાજ, રાજકારણ, અર્થકારણ, દેશકારણ, રમતગમત, વિજ્ઞાન, ટેકનોલોજી વગેરેની પ્રગતિની વાતો થાય છે. એ ન્યાયે ગુજરાતી સાહિત્યમાં વિશેષે કવિતા ક્ષેત્રે કેવી કેવી અને શી ઉપલબ્ધિઓ થઈ તેની આ પુસ્તકમાં ચર્ચા કરેલ છે. સુંદર કવિતાઓથી ભરપૂર આ પુસ્તક હૃદયમાં લાગણી ભરી દે છે. પ્રશ્ન 3, નીચે આપેલ શબ્દોની જોડણી સુધારી વાક્ય પ્રયોગ કરો. અહીં કેટલાક શબ્દો આપેલા છે. એ શબ્દોની જોડણી સુધારીને સુધારેલ શબ્દ પરથી વાક્ય લખવાનું છે. 1, કીજીએ. સાચી જોડણી આવશે કીજીએ. હવે એનું વાક્ય લખીએ. વિપતે ઉધમ કીજીએ, ઉધમ વિપતને ખાય. 2. પીછી. તેણે પીછીમાં પીછીથી રંગ પૂર્યા. 3. કલ્પના. કલ્પના. મને આ વાતની કલ્પના પણ ન હતી. 4. કવયિત્રી. કવિયત્રી. આ કાવ્યના કવિયત્રી ગીતાબેન પરીખ છે. પ્રશ્ન 4. આપેલ દુહાને સમજાવો. 1. દળ ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર. એનો જવાબ, અહીં સુરવીર વ્યક્તિની બોલીની વાત કરેલ છે. દળ ફરે વાદળ પણ ફરે છે. અહીંયા કરે છે એની જગ્યાએ ફરે છે લખીશું, ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે. ક્યારેક નદીના પૂર પણ ફરે છે, પણ સુરવીર વ્યક્તિ બોલીને ક્યારેય ભૂલી જતી નથી, એટલે કે ફરતી નથી. 2. મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, દુઃખ આગળ રહે ને સુખમાં પાછળ હોય. જવાબ, અહીં મિત્ર કેવો શોધવો એની વાત કરી છે. જેમ યુદ્ધમાં ઢાલ સૈનિકનું રક્ષણ કરે છે, તેમ મિત્ર પણ ઢાલ જેવો શોધવો જોઈએ, જે દુઃખમાં ઢાલની જેમ આપણું રક્ષણ કરે, આપણને સાથ આપે. પ્રશ્ન 5. બે હાઈકુ બનાવો અને લખો. 1. જૂનું તળાવ લીલપ ઓઢી બેઠું શીત સવારે. બીજું, વૃદ્ધ માણસ ઠાલવે વ્યથા, માત્ર આંખો દ્વાર જ. પ્રશ્ન 6. તમારા વિસ્તારમાં ગવાતા કોઈ પણ બે દુહા લખો. હું અહીંયા અમારા વિસ્તારમાં ગવાતા બે દુહા લખું છું. પેલું, બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બાળપણના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. બીજું, મોતી ભાંગ્યું વિંધીતા, મન ભાંગ્યું કવેણ, તાજી ભાંગ્યો તોડતા, સાંધા ન કે રેણ. પ્રશ્ન 7. નીચેના દુહાનો વિચાર વિસ્તાર કરો. ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારા વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ક્ષત્રિયતા વટ. જવાબ, સામાન્ય રીતે કોઈ માણસ આપણી સાથે સારી રીતે વર્તે કે આપણી ઉપર ઉપકાર કરે તો આપણે પણ એની સાથે સારો વર્તાવ કરીએ છીએ અને તક મળે ત્યારે એના ઉપર ઉપકાર કરીને ઋણ ચૂકવીએ છીએ. આ તો એક વ્યવહાર છે. પરંતુ જો કોઈ આપણી સાથે સારી રીતે ન વર્તે કે આપણા પર અપકાર કરે તો પણ એ વાતને મનમાં ન રાખતા એના અપકારની સામે આપણે ઉપકાર કરીએ એમાં જ સાચી વીરતા છે, એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. પ્રશ્ન 8. નીચેના મુક્તકનો વિચાર વિસ્તાર કરો. સૂકા પર્ણો વન ગજવતા શાંત લીલા સદાય. જવાબ, પહેલા હાઈકુમાં કવિ પોપટને વૃક્ષની સૂકી ડાળ પર બેઠેલો ત્યારે તેમને લાગે છે કે વૃક્ષ લીલા પાનથી છવાઈ ગયું છે. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ ક્યારેક દુઃખના દિવસો આવે છે અને શૂન્યાવકાશ સર્જાઈ જાય છે, પણ ક્યારેક જીવનમાં જરૂર વસંત ઋતુ ખીલશે અને સુખ આવશે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.